તો મિત્રો, અત્યારે આપણે આવ્યા હતા મોરબી ઓમભાઈને મળવા માટે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો એકવાર, ફૂલ વ્લોગ મળી જતા નીચે.
અને સાથે સાથે અમારા બાપાના દર્શન કરજો. છેલ્લા 16 વર્ષથી અમે ગણપતિ મહોત્સવ કરીએ છીએ. આ 17મું વર્ષ છે, શ્રી સિદ્ધિવિનાયક કા રાજા ગણપતિ મહોત્સવ. આપ દાદાને જોઈ શકો છો, સુંદર એવી મૂર્તિ હર વર્ષે અમે લાવી છીએ, નવી નવી થીમ સાથે કામ કરતા હોઈએ છીએ. આગળના બ્લોગમાં પણ બોલ્યો તો ફરી કહું છું કે ભાઈની ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો કે તમને અમારા દાદા કેવા લાગ્યા.
Thank you.
Ready? અમને બોલી દેશો.
ત્યારબાદ મિત્રો, જોઈ શકો છો અહીં ટ્રાફિક થવા લાગી છે. પાછળ ગણપતિ બાપા જોઈ શકો છો. ઓમભાઈને મળી લીધા બાદ હવે આરતી થોડીક જ વારમાં ચાલુ થવાની છે. તો જોઈ શકો છો અહીં આરતીની થાળીઓ તૈયાર થાય છે. તો 150થી વધારે પણ આરતીઓ અને સામે મહાઆરતી રાખેલી છે. તો પૂજારીને એ લોકો આવી ગયા હતા, તો એની સાથે આરતી પ્રગટાવવા માંડ્યા છે ભાઈબંધ દોસ્તારો બધાય. તો હવે કરીએ આરતીની શરૂઆત.
કૃષ્ણ પિંગાક્ષ, ગજપતિ, ગજવક્ત્ર, વિનાયક, લંબોદર, ભાલચંદ્ર, ધૂમ્રવર્ણ, વિઘ્નરાજ.
ये बाप्पा ये, या भक्तांना દર્શન द्यायला ये.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.
મંગલ મૂર્તિ, બોલો બજરંગ બલી કી.
ત્યારબાદ મિત્રો, અમે પહોંચી ગયા હતા જમવા. જમી અને બહાર આવ્યા તો જોઈ શકો છો ટ્રાફિક ફ્લાશ, મતલબ ફાસ્ટમાં હું તમને દેખાડી દઉં છું વિડીયોને, કે મોટો થઈ જતો હતો અને બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક પણ કટ કરવું પડે, નકર કોપીરાઇટ આવે એટલે. તો મિત્રો, ફરી મળી એક નવા વ્લોગમાં. ત્યાં સુધી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.